દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવાનો સૌથી પાવન દિવસ એટલે મહાશિવરાત્રિ. આ દિવસ માત્ર પૂજાપાઠનો નહીં, પરંતુ શ્રદ્ધા, સંયમ અને શાંતિ ભક્તિનો સંદેશો આપે છે. પરંતુ મિત્રો, ઘણી વખત અજાણતા આપણે એવી ભૂલો કરી બેસીએ છીએ જે ભગવાન શિવને અપ્રસન્ન કરી શકે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું મહાશિવરાત્રિના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ અને કેવી રીતે સાચી રીતે શિવ પાર્વતીની પૂજા કરવી જોઈએ. વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે છેલ્લી વાત બહુ ઓછા લોકોને જ ખબર હોય છે. દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવા અને તેની પૂજા આરાધના માટે શિવરાત્રીનો દિવસ શુભ માનવામાં આવે છે. આ કારણે શિવ ભક્ત આ દિવસે આખું વર્ષની રાહ જુએ છે. દરેક વર્ષના ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી પર આ પર્વ ધૂમધામથી આખા દેશમાં ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવ અને મા પાર્વતીના વિવાહ સંપન્ન થયો હતો. આ ખુશીમાં શિવ અને મા પાર્વતીના ભક્ત આ દિવસે એક તહેવાર રૂપમાં ઉજવવામાં આવે છે. આ દરમિયાન શિવ ભક્ત તેમને અનેક પ્રકારની વસ્તુઓ ભોગ લગાવે છે અને ભક્તિમાં શિવ પાર્વતી માટે વ્રત પણ રાખે છે. આમ તો આ દિવસે પૂજા માટેના નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે કંઈક ખોટું ન કરવું એ અશુભ માનવામાં આવે છે અને તેમ છતાં પણ કેટલાક લોકો આવી ભૂલો કરે છે. તો ચાલો જાણીએ મહાશિવરાત્રિના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ. દાન કરવું. ઘણી વખત લોકો પૂજાનું સંપૂર્ણ ધ્યાન રાખે છે, પરંતુ આ પવિત્ર દિવસે ઘરે આવતા સાધુઓને ખાલી હાથ પાછા ફરે છે. શાસ્ત્રો અનુસાર આ પવિત્ર દિવસે દાન કરવું ખૂબ જ શુભ છે. જો તમે ઈચ્છો તો મંદિરમાં જઈને પણ દાન કરી શકો. આ દિવસે દાન કરવું તમારા અને તમારા પરિવાર માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. નવા કપડાં ફરજિયાત નથી. કહેવાય છે કે આ દિવસે પૂજા માટે નવા કપડાં પહેરવા ફરજિયાત નથી, પરંતુ તમે જે કપડાં પહેરવા જઈ રહ્યા છો તે ભૂલથી પણ ગંદા ન હોવા જોઈએ. કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતી વખતે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે તમે ધોયેલા કપડાં પહેરી શકો છો. કોશિશ કરો કે કપડું લાલ રંગનું હોવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્નની ખુશી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં લગ્ન માટે લાલ રંગને શુભ માનવામાં આવે છે. શંખ. શંખનો ઉપયોગ સામાન્ય રીતે વિષ્ણુની પૂજામાં થાય છે, કારણ કે શંખ તેમનું પ્રતીક માનવામાં આવે છે. શિવલિંગ પર અભિષેક માટે શંખ વાપરવો શાસ્ત્રોમાં નિષેધ માનવામાં આવ્યું છે. માન્યતા અનુસાર શંખમાંથી નીકળેલું જળ શિવજીને પ્રસન્ન કરતું નથી. શિવ પૂજામાં લોટો અથવા કળશથી જળ અભિષેક કરવો શ્રેષ્ઠ ગણાય છે. આથી શિવલિંગ પર શંખથી ક્યારેય અભિષેક ન કરવો જોઈએ. તુલસી પાન. તુલસી માતા ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. શિવની પૂજામાં તુલસી અર્પિત કરવાની સખત મનાઈ છે. કથાઓ મુજબ તુલસી અને શિવ વચ્ચે વૈરાગ્ય ભાવ જોડાયેલો છે.
શિવ પૂજામાં બીલીપત્ર સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આથી તુલસી પાન શિવલિંગ પર ન ચડાવવું જોઈએ. તલ. સામાન્ય રીતે તલ પિતૃ કાર્ય અને શાંતિ ક્રિયા માટે વપરાય છે. શિવ પૂજામાં તલ ચડાવવાનું શુભ માનવામાં આવતું નથી. માન્યતા મુજબ તલ નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલું છે. શિવજી સતગુણી દેવ હોવાથી શુદ્ધ વસ્તુઓ જ અર્પણ કરવી જોઈએ. આથી શિવલિંગ પર તલ ન ચડાવવું જોઈએ. તૂટેલા ચોખા. શિવ પૂજામાં અક્ષત એટલે કે અતૂટ ચોખા જ વપરાય છે. તૂટેલા ચોખા અશુભ અને અપૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષત ચોખા સમૃદ્ધિ, પૂર્ણતા અને શુભતાનું પ્રતીક છે. પૂજા સમયે ચોખા કંકુ વગર જ ચડાવી શકાય છે. આથી હંમેશા સાફ અને અતૂટ ચોખા જ અર્પિત કરો. નારિયેળ પાણી. નારિયેળનું પાણી દેવ પૂજામાં વધુ પ્રચલિત છે. શિવલિંગ પર નારિયેળ પાણી અર્પિત કરવાની મનાઈ માનવામાં આવે છે. શિવલિંગને દૂધ, પાણી, ગંગાજળ અને ભસ્મ વધુ પ્રિય છે. નારિયેળ ફોડીને અલગથી નૈવેદ્ય રૂપે અર્પિત કરી શકાય છે, પરંતુ સીધું શિવલિંગ પર તેનું પાણી ચડાવવું ન જોઈએ. કંકુ અને હળદર. કંકુ અને હળદર સુહાગ અને શૃંગારનો પ્રતીક છે. શિવજી વૈરાગી અને તપસ્વી સ્વરૂપ ધરાવે છે. એમને ભસ્મ, ચંદન અને વિભૂતિ વધુ પ્રિય છે. આથી શિવલિંગ પર કંકુ હળદર ચડાવવું જોઈએ નહીં. શિવ પૂજામાં સાદગી અને શુદ્ધતા મુખ્ય ગણ ધરાવે છે. સુહાગની નિશાની. સુહાગ સાથે જોડાયેલી વસ્તુઓ દેવી પાર્વતીને અર્પિત થાય છે. શિવજી સ્વયં વૈરાગી હોવાથી આવી વસ્તુઓ એમને અર્પિત ન કરવી. ચૂડા, સિંદૂર જેવી વસ્તુઓ શિવ પૂજા માટે યોગ્ય નથી. હા, માતા પાર્વતીની પૂજામાં આ બધું શુભ માનવામાં આવે છે. શિવ પૂજા અને શક્તિ પૂજાના નિયમો અલગ અલગ હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે ભગવાન શિવને ચડાવવામાં આવેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. કહેવાય છે કે આ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે ચડાવવામાં આવેલી વસ્તુઓનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે. ઘણીવાર લોકો દર વખતે આ ભૂલનું પુનરાવર્તન કરે છે. મિત્રો, મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નહીં, પરંતુ આત્મશુદ્ધિ અને ભક્તિનું મહાન અવસર છે. જો આપણે આ દિવસે સાચા નિયમોનું પાલન કરીએ તો ભગવાન શિવની કૃપા ચોક્કસ આપણા જીવનમાં વરસશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર કરો અને આવા જ ધાર્મિક અને સાંસ્કૃતિક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.